રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ વકફ બિલ બે હજાર પચીસને પોતાની મંજૂરી પ્રદાન કરી છે. સંસદના બંને ગૃહો દ્વારા બિલને મંજૂરી પ્રદાન કરાયાના દિવસો બાદ હવે બિલે કાયદાનું સ્વરૂપ ધારણ કર્યું છે. વડોદરા શહેરના ભાજપા લઘુમતી મોરચા દ્વારા વકફ બિલના સમર્થનમાં વિશેષ કાર્યક્રમ યોજાયો હતો. મોરચાના સભ્યો અને કાર્યકરો દ્વારા ફટાકડા ફોડી બિલનું ઉમંગભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ઉપસ્થિત સભ્યોએ પ્લે કાર્ડ દ્વારા આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજી, ગૃહમંત્રી શ્રી અમિત શાહ તેમજ અલ્પસંખ્યક મંત્રી શ્રી કિરણ રિજિજુને વકફ સંશોધન બિલ પાસ કરવા બદલ અભિનંદન આપ્યા હતા. આ પગલાંને લઈને આભાર વ્યક્ત કર્યો હતો. આ ઉજવણીમાં પૂર્વ ધારાસભ્ય જીતુભાઈ સુખડિયા સહિત શહેરના ભાજપાના સંગઠનના હોદ્દેદારો અને કાર્યકરો હાજર રહ્યા હતા. બીજેપી લઘુમતી મોરચાના મહામંત્રી જબીન સોરંગવાલાએ તથા અન્ય અગ્રણી દ્વારા પોતાની પ્રતિક્રિયા આપી હતી.
આજે જે બિલ પસાર થયું છે કેન્દ્રમાં, આ વકફ બિલ, એ દરેક રીતે સમાજને કલ્યાણરૂપી બિલ છે અને એમાં કોઈ બી કોઈના બી હક હિતનું હનન થાય એવું બિલ નથી. જે લોકોને બી એવું લાગે છે કે હનન થાય છે, એમને ખરેખર બિલ ધ્યાનપૂર્વક વાંચવું જોઈએ. અને જે આવકો હોય છે ધાર્મિક સ્થળની, એ આવકો માટે સરકારે એવું કહ્યું છે કે ભાઈ, ગરીબ બાળકીઓના ભણતર માટે, વિધવાઓ માટે અને ગરીબ બહેનો માટે અને ગરીબ તબક્કા માટે એનો વપરાશ થાય અને લોક કલ્યાણના કામ થાય. હવે જે બી લોકો જે બી લોકો એવું છે કે જે લોકોને પ્રોગ્રેસ ગમે છે, જે લોકોને આગળ આવવું છે અને જે લોકોને આ રૂઢિવાદી વિચારમાંથી એક સારી સોસાયટીનું નિર્માણ કરવું છે, એ લોકો આને જરૂરથી સમર્થન આપશે. હવે તકલીફ કોને ઊભી થાય છે? તો તકલીફ એને જ ઊભી થાય છે જે લોકોએ ખરેખર ગેરરીતે કોઈ પ્રોપર્ટીઓ આ નામ પર લીધી હોય, કે જે લોકોને એવું હોય કે આના જે બી ઇન્કમ આવે છે એ અમારા ખિસ્સામાં આવે ને અમારે કોઈને એનો અકાઉન્ટ ના આપવો પડે. તો તકલીફ એવા લોકોને તો થવાની જ છે અને એનું આપણે કંઈ કરી શકીએ એવું નથી. હકદારને એનો હક મળે અને આપણો સમાજ પ્રગતિ કરે, એનાથી સારું બીજું કંઈ હોઈ શકે ના.
એમાં જે લોકસભા અને રાજ્યસભામાં જે સરકાર બિલ લાવી અને એમાં પાસ થયું, એમાં મુસ્લિમ સમાજના વતી અને લઘુમતી મોરચા દ્વારા જે આ પ્રોગ્રામ મીઠાઈ અને આતશબાજી જે પ્રોગ્રામ રાખ્યો એને અભિનંદનને પાત્ર છે આ સરકાર, જે આટલા વર્ષોનો જે સંશોધન થતું નહોતું, કોંગ્રેસના ટાઈમનું હતું, અટકેલું હતું, અને જે મોદી સરકારે જે વચન આપ્યું એ પૂરું કર્યું અને એમાં મુસ્લિમ મહિલાઓને, બેવાઓને એમાં ફાયદા ફાયદાકારક છે આ બિલ અને આગળ જતાં આ બિલનો ફાયદો મુસ્લિમ સમાજને જ થવાનો છે.